જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં થેલેસેમિયા દિવસ ઉજવાયો. જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં ચાલતા થેલેસેમિયા સેન્ટરમાં હોસ્પિટલ અને રોટરી વોલ સિટી દ્વારા વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં ચાલતા થેલેસેમિયા સેન્ટરમાં હોસ્પિટલ અને રોટરી વોલ સિટી દ્વારા વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સેન્ટરમાં દાખલ થયેલા બાળકોને પ્રિય એવા રમકડાઓ વગેરે ગોઠવી બાળકો સાથે ગોષ્ઠી કરવામાં આવી હતી. અત્રે ચાલતા કેન્દ્રમાં બાળ વિભાગના હેડ ડોક્ટર રેખાબેન થડાનીના માર્ગદર્શન હેઠળ બાળકોની સારવાર કરવામાં આવે છે. દરરોજ સવારે 10થી 15 બાળકોને લોહી ચડાવવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે જીકે જનરલ હોસ્પિટલ સાથે રહીને રોટરી વોલ સિટી દ્વારા દર વર્ષે એચએલએના કેમ્પ કરી જે બાળકોના ભાઈ બહેનોનું લોહી મેચિંગ થાય તે બાળકોનું બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કરવામાં સહાય આપવામાં આવે છે. સ્ટાફના નર્સ તરીકે મિનલબેન વરસાણી અને રોટરી તરફથી રેખાબેન સેન્ટર ઉપર ફરજ બજાવે છે. વાલીઓને માર્ગદર્શન મળે એ હેતુસર પોસ્ટર દ્વારા નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.